વાત કરીએ દમણમાં યોજાઈ રહેલા ફેસ્ટિવલની, તો કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ દમણમાં Monsoon Festival અંતર્ગત સત્તરથી ચોવીસમી ઓગસ્ટ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રમતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રોજ યોજાઈ રહ્યા છે. આ જ ક્રમમાં દેવકા ગાર્ડનમાં પણ મેળાનું આયોજન કરવામાં આવ્યું. તે સમયે હજારોની સંખ્યામાં દમણવાસીઓ અને પ્રવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આદિવાસી dance, road show, cartoon characters, road show, cartoon તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા. સમાજના તમામ વર્ગના લોકો તેમાં સામેલ થયા. સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ સહિત પ્રવાસીઓ ઉત્સાહભેર જોડાયા.
હાલ દમણમાં Monsoon Festival અંતર્ગત આજ રોજ કલ્ચરલ પરેડનું આયોજન થઈ રહ્યું છે. કોસ્ટગાર્ડ દ્વારા વિશેષ આજ રોજ એક પરફોર્મન્સ કરવામાં આવ્યું. લોકોએ ખૂબ નજીકથી કોસ્ટગાર્ડના ચોપર્સ જોયા, તો દૂર દૂરથી લોકો આ ફેસ્ટિવલ જોવા માટે પણ જ્યારે આવ્યા છે, ત્યારે Daman અને આજુબાજુના વિસ્તારની જે કલ્ચરલ ઇવેન્ટ છે, જે પોર્ચુગીઝ સમયની જે ઇવેન્ટ છે, તે પણ અહીંયા પ્રસ્તુત કરવામાં આવે છે. દમણની અંદર આદિવાસી, મરાઠી, બંગાળી અલગ અલગ કાસ્ટના લોકો અહીંયા રહે છે, ત્યારે એક વાત સ્પષ્ટ છે કે આજે જે કલ્ચરલ પરેડ છે એને લઈને મોટી સંખ્યામાં જ્યારે લોકો જોડાયા છે, ત્યારે Daman મ્યુનિસિપલ કાઉન્સિલના પ્રમુખ શ્રી અસ્પી દમણિયા અત્યારે આપણી સાથે છે. કેવો માહોલ અને કેવી તૈયારી?
વેલ, પંદર ઓગસ્ટ ઇન્ડિપેન્ડન્સ ડે મનાવ્યું હતું આપણે પૂરા હિન્દુસ્તાને, અને ત્યાર પછીથી સોળથી ચોવીસ તારીખ તક એક કાર્નિવલ ફેસ્ટિવલ અને અલગ અલગ Monsoon Festival બનાવવામાં આવી રહ્યો છે. આજે તમે જોયું હશે કે નિયાગલ કલ્ચરલ પરેડ અને જે શરૂઆત થઈ, એર શો, કોસ્ટગાર્ડે એર શો કીધું હતું અને બધી સમાજ અને બધા લોકો આ આનંદ ઉત્સવ લઈ રહ્યા છે. એવું લાગે છે કાર્નિવલ ફેસ્ટિવલ છે. We are in Brazil.
તો જે પ્રમાણે અત્યારે ડ્રમ વાગી રહ્યા છે, આપ જોઈ શકો છો રંગબેરંગી માહોલ, રંગબેરંગી કપડાં અને મોટી સંખ્યામાં લોકો પણ જોવા આવી રહ્યા છે. આ આદિવાસી કલ્ચર જે દમણનું છે, જ્યાં સ્થાનિક માછીમારો છે, આજે તેઓ પણ હાજર છે. ત્યારે શિવાજી જે પણ અભિન્ન અંગ રહ્યા છે દમણના, ત્યારે તેની પ્રતિકૃતિ પણ તૈયાર કરવામાં આવી છે. ઓવરઓલ મોન્સૂન ફેસ્ટિવલમાં લોકો રંગે ચંગે મજા માણી રહ્યા છે. Brijesh Shah, A B P Asmita, Daman.
Every state वहाँ की जो विशेषता है उसको यहाँ पे दर्शाया गया है और Daman में हमको एक पूरा एक जैसे लग रहा है कि हम पूरा इंडिया यहाँ देख रहे हैं।
सुपर, बहुत अच्छा लग रहा है। गोवा का कार्निवल मैंने नहीं देखा, बट यहाँ का बेस्ट है।
और हमारे महाराष्ट्र की खासियत छत्रपति शिवाजी महाराज की प्रतिमूर्ति और ढोल ताशा पथक का हम लोग शानदार प्रदर्शन करने वाले हैं आज के ये Daman Monsoon Festival में। तो बहुत ही आनंद और उल्लास के साथ हम मनाते हैं और बहुत ही आनंद आता है, काफी पब्लिक आ जाती है।
बहुत अच्छी और हम लोग बहुत इंजॉय कर रहे हैं और हम लोग को गर्व है, हम लोग अपना कल्चर रिप्रेजेंट कर रहे हैं।